ઘરમાં મોટો પ્રસંગ હોય એટલે મોટી જગ્યા પણ જોઈએ. બહારગામથી આવેલા મહેમાનોને રહેવા માટે પણ રૂમ્સ જોઈએ. ઇન્ડોર ફંક્શન અને આઉટડોર ફંક્શન માટે જગ્યાની વ્યવસ્થા જોઈએ અને બીજી ઘણી બધી અરેન્જમેન્ટ્સ જોઈએ. તો પછી એવી જગ્યા ક્યાં મળે જ્યાં બધા માટે સુંદર વ્યવસ્થા હોય? એ જગ્યા એટલે શિવ પાર્ટી પ્લોટ, કે જે ધાંગધ્રાથી માત્ર 5 મિનિટના અંતરે આવેલો છે. તેમજ ત્રણ અલગ અલગ એન્ટ્રી ગેટ ધરાવતો આપણા વિસ્તારનો પહેલો અને સૌથી વિશાળ પાર્ટી પ્લોટ છે, જ્યાં એક સાથે નાના મોટા બે પ્રસંગ પણ થઈ શકે છે. શિવ પાર્ટી પ્લોટમાં 1 લાખ સ્ક્વેર ફીટનો લોન એરિયા છે, 6000 સ્ક્વેર ફીટનો એસી બેન્ક્વેટ હોલ છે, 24 લક્ઝુરિયસ રૂમ્સ અને વિશાળ પાર્કિંગ એરિયા છે. સાથે જ નાના ફંક્શન્સ માટે 35,000 સ્ક્વેર ફીટનો પાર્ટી પ્લોટ પણ અવેલેબલ છે. આટલું જ નહીં, અહીંયા છે photographic courtyard, pre wedding photo campus, garden and sitting area, 24 hours light, water અને ક્લીન ટોયલેટ્સની સુવિધા. તો હવે તમારા ઘરનો પ્રસંગ નાનો હોય કે મોટો, એ ખૂબ જ યાદગાર બની જશે. અને હા, અલગ અલગ ફંક્શન્સ માટે અલગ અલગ પાર્ટી પ્લોટ બુક કરવાની ઝંઝટ પણ નહીં રહે. તો આજે જ બુક કરાવો Shiv Party Plot. Call 9265088145 or 9879540642 or visit Dhrangadhra Surendranagar Highway, near Kapeli Dhar, Dhrangadhra.